Dharmik Dhyan1 ચેનલમાં આપનું પુનઃ હાર્દિક સ્વાગત છે. ધાર્મિક ધ્યાન ચેનલમાં ધાર્મિક માહિતી ઉપરાંત બોધકથાઓ અને ધાર્મિક સ્થળોની માહિતી આપવામાં આવે છે. આજે આપણે જોઈશું એક બોધકથા, દીર્ઘ દ્રષ્ટિ. જૂના જમાનામાં એક રાજ્યમાં એક એવો રિવાજ હતો કે દર 5 વર્ષે રાજાની નિયુક્તિ ગામની પ્રજામાંથી જ થાય અને 5 વર્ષ સુધી રાજા રાજ કરે અને નવો રાજા આવે એટલે જૂના રાજાને રાજની બહાર આવેલ નદીને સામે પારના ગાઢ જંગલમાં ભગવાન ભરોસે મૂકી આવવાનો. ત્યાંના જંગલી જાનવરો આ રાજાનો શિકાર પણ કરી જાય અને એનું જીવન સમાપ્ત થઈ જતું. પ્રજામાંથી રાજાની નિમણૂક એક હાથી કરતો. એની સૂંઢમાં એક મોટો હાર લટકાવવામાં આવતો. ગામ વચ્ચેથી હાથી નીકળે અને જેના ગળામાં હાર નાખે એ રાજા. 5 વર્ષ સુધી એ રાજા હતો. અપાર જાહો જલાલી અને એશો આરામની જિંદગી. પણ 5 વર્ષ પછી રાજાની હાલત જોવા જેવી હોય. નવો રાજા આવે એ જૂના રાજાને દોરડે બાંધીને નદીને પેલે પાર મૂકવા જાય. જૂનો રાજા કરગરે, જિંદગીની ભીખ માંગે, પણ નવો રાજા એની એક પણ ન સાંભળે. એક રાજાની 5 વર્ષની ટર્મ પૂરી થઈ જાય અને નવો રાજા નિયુક્ત થતાં જ જૂના રાજાને દોરડેથી બાંધવા સૈનિકો આવ્યા. એટલે રાજા હસીને કહે, મને દોરડે બાંધવાની જરૂર નથી, હું તમારી સાથે જ આવું છું, ચાલો. સૈનિકો વિચારમાં પડી ગયા કે આ પહેલો રાજા આમ બોલે છે કે અત્યાર સુધીના રાજાઓએ તો કરગરતા, તેમ છતાં સૈનિકોએ એને ચારે બાજુથી ઘેરી લીધો કે જેથી એ ભાગી ન જાય. રાજા ગામ વચ્ચેથી રૂઆબથી ચાલતો નીકળ્યો. એ નેતાની જેમ ગામ લોકોને હાથ હલાવતો ચાલી નીકળ્યો. નવો રાજા પણ એને જોઈ રહ્યો હતો કે આ હસતો હસતો કેમ જાય છે? અત્યાર સુધી ગામ લોકોએ રોતો, કરગરતો, કડકડતો રાજા જ જોયો હતો, પણ આજે સાવ વિપરીત પરિસ્થિતિ હતી. આ રાજા તો લોકોનું અભિવાદન ઝીલતો હતો. નદીને પેલે પાર જવા અને નાવમાં બેસાડવામાં આવ્યો ત્યારે નાવિકે પણ અચરજમાં પડી ગયો અને કહ્યું કે અત્યાર સુધીના રાજાઓને તો દોરડે બાંધેલા હતા, તેઓ રાડો પાડીને બચાવો બચાવોની બૂમો પાડતા હતા, જ્યારે આ રાજા તો ગીત ગાતો હતો. જ્યારે નાવ ચાલી નીકળી ત્યારે નાવિક કહે, રાજા, તું પહેલો રાજા છે કે આમ હસતો હસતો વિદાય લઈ રહ્યો છે. તને મોતનો ડર નથી લાગતો? તારામાં કંઈક રહસ્ય તો છે જ. રાજા કહે, તારી વાત સાચી છે, તે મને સાચો ઓળખ્યો. ચાલ તને પૂરી વાત કહું. જે દિવસે હું રાજા બન્યો ત્યારથી જ હું જાણી ગયેલો કે 5 વર્ષ પછી મારો વારો પણ દોરડે બંધાઈને જંગલમાં જવાનો જ છે. એટલે મને વિચાર આવ્યો કે હું 5 વર્ષ પછી પણ કાયમ રાજા બનીને જ રહું તો એટલે રાજા બનીને મેં તરત જ સૈનિકો અને મજૂરોને નદીની સામેના જંગલમાં મોકલીને જ જંગલ સાફ કરવાનો હુકમ આપ્યો. હું રાજા હતો, ગમે તે હુકમ આપી શકું. એટલે મેં સૌથી પહેલું કામ કર્યું, બીજા વર્ષે ત્યાં હોશિયાર પ્રધાનોને મોકલીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ કરાવ્યું. પ્રજા માટે સારા રસ્તા, તળાવ અને શાળા બનાવવામાં આવ્યા. ત્રીજા વર્ષે કડિયાઓ અને મિસ્ત્રીઓને મોકલીને મારો મહેલ અને પ્રજા માટે મકાનો બનાવ્યા. ચોથા વર્ષે એ વિસ્તારને ટેક્સ ફ્રી ઝોન જાહેર કરીને સારા બિઝનેસમેનોને ત્યાં વેપાર કરવા માટે મોકલી દીધા. પાંચમા વર્ષે ત્યાં તમામ પ્રોફેશનલ લોકો જેવા કે વૈદ, હજામ, સોની, શિક્ષકો, નાણાં ધીરનાર જેવા અનેક લોકોને સ્થાયી થવાનું આમંત્રણ આપી તેમને સ્થાયી કર્યા. આજે 5 વર્ષ પૂરા થયા. જો ભાઈ, ધ્યાનથી સાંભળ, તને દૂરથી શરણાઈ, ઢોલ અને નગારાનો અવાજ સંભળાય છે ને? મારા સ્વાગત માટે પ્રજાજનો રાહ જુએ છે. મને રાજા તરીકે અહીં તો ફક્ત 5 વર્ષ જ રાજ કરવા મળ્યું, પણ ત્યાં તો હું આખી જિંદગી રાજા બનીને રહેવાનો. આ છે મારી મુસ્કાનનું રહસ્ય. મિત્રો, બીજા રાજાઓ તો 5 વર્ષ ફક્ત ભોગ વિલાસમાં જ માલતા રહ્યા, પણ હું જાણતો હતો કે ભગવાને આપણી કમાણીને પણ અમુક જ વર્ષો આપેલા છે. જો તે દરમિયાન ભવિષ્યનું એ આવનારી નિવૃત્તિ અવસ્થાનું પ્લાનિંગ ન કરી લઈએ તો આખી જિંદગી રાજા બનીને જીવી કેવી રીતે શકાશે? પણ જો કેરિયરની શરૂઆતના 10-15 વર્ષ કરકસરથી અય્યાશી વગર ભવિષ્યના પ્લાનિંગ સાથે જીવીશું તો બીજા રાજાઓની માફક કાકલુદી કરવાનો વારો ક્યારેય ના આવે. મિત્રો, વાર્તા ગમી હોય તો Dharmik Dhyan ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.